અમદાવાદીઓ હવે મનોરંજનની સાથે જ્ઞાન પણ મેળવશે. ઈસ્ટ ahmedabad રિવરફ્રન્ટ પર ahmedabad મહાનગરપાલિકા દ્વારા લિનિયર ગાર્ડન બનાવવામાં આવ્યું છે, જે ટૂંક સમયની અંદર નાગરિકો માટે ખુલ્લો મૂકવામાં આવશે. દ્રશ્યો પણ જોઈ શકાય છે કે એલિસ બ્રિજથી નહેરુ બ્રિજ તરફ જવાના રસ્તા પર જે રિવરફ્રન્ટ ઈસ્ટ પાર્ટ આવેલો છે, ત્યાં 1 કિલોમીટરના અંતરમાં આ લિનિયર ગાર્ડન બનાવવામાં આવ્યો છે. મહત્વનું છે કે રૂપિયા 12 કરોડના ખર્ચે આ ગાર્ડન બનાવવામાં આવ્યો છે અને અહીં જે ahmedabad શહેરનો ઇતિહાસ બતાવતી ઝાંખીઓ જે છે તે પણ મૂકવામાં આવી છે અને તમામ ગાર્ડનની અંદર એ વ્યવસ્થાઓ ઊભા કરવામાં આવી છે કે અહીં આવતા લોકો મનોરંજનની સાથે જ્ઞાન પણ મેળવી શકે અને અહીં જે જૂના ચલણની પ્રતિકૃતિ છે તે પણ મૂકવામાં આવી છે. એટલે કે જે ચલણ અત્યારે હાલ નથી તે તેમના જો બાળકો આવે તો તે પણ જોઈ શકે. એટલે કે આ 1 રૂપિયાનો જે સિક્કો હતો તેની પણ પ્રતિકૃતિ જે છે તે અહીં મૂકવામાં આવી છે. એટલે કે ક્યાંક ahmedabad શહેરની અંદર અનેક ગાર્ડન બન્યા, પરંતુ આ ગાર્ડન લિનિયર ગાર્ડન એવો છે કે જે અહીં તમે તમારા બાળકોને લઈને આવશો તો તેમને મનોરંજનની સાથે જ્ઞાન મળશે. કેમેરામેન નરેશ સોલંકી સાથે દીપક સોલંકી, VTV news, Ahmedabad.